નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Today News. હવે જોઈએ અગત્યના સમાચાર. તિથોર ગ્રામપંચાયત દ્વારા ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. તિથોર ગ્રામપંચાયત દ્વારા ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામસભામાં ગામમાંથી જાગૃત વ્યક્તિ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તલાટી તથા સરપંચ સભ્યો હાજર રહ્યા હતા. ગામની વિકાસલક્ષી રજૂઆત કરવામાં આવી. કેટલાક હજુ પણ અધૂરા કામો છે તેની લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. સાથે નાણાં પંચની ગ્રાન્ટ હજુ રકમ વધેલ છે, તે ગ્રાન્ટમાંથી નવા સરપંચ રાજુભાઈ તલાટીશ્રીએ ગ્રાન્ટમાંથી યોગ્ય નિર્ણય લઈ તેમાંથી યોગ્ય રોડ રસ્તો કરવાની પ્રજા સમક્ષ વિશ્વાસ અપાવ્યો.
ગયા વખતને એક કોમ કઈ
હા, એક મિનિટ. આની અગાઉ જે ગ્રામ સભા થઈ હતી એના જે પ્રશ્નો જે રજૂઆત કરી હતી એનું કામ કેટલા કેટલા લેવલે પહોંચ્યું, શું સ્ટેટસ છે એનું એ જાણવું છે. અને એ પ્રશ્નો ક્યાં છે, કેટલે પહોંચ્યા, કેટલા થયા, કેટલા બાકી છે અને થવાના છે ખરા, અગર નથી થયા તો ક્યારે થશે એ જાણવું.
એટલે તમે જે રજૂઆત કરી એ બોલો તો એ પ્રમાણે આપણે કહી દઈએ.
એટલે એ રજૂઆત તો તમારા પાસે લેખિતમાં જ તમે આપેલું, એ લેખિતમાં જ આપેલું, સમજો.
દરમિયાન જે તમને અગાઉ આપણે જે ગ્રામ સભા તમે કરેલી હોય.
આજરોજ 15મી ઓગસ્ટ 2025ના રોજ મોજે તિથોર ગામે સરકારશ્રીના આદેશ મુજબ એક ગ્રામસભાનું આયોજન કરવાનું હતું, જે આપણે જાણ કરીને તમામ ગ્રામજનો હાજર રહી આપણે ગ્રામસભાનું આયોજન કર્યું હતું. એમાં સ્વતંત્ર દિવસ હતો એટલે એની ઉજવણી માટે ખાસ કરીને આ ગ્રામસભા આયોજન કરવામાં આવી હતી. તેમજ અધ્યક્ષ સ્થાનેથી જેમ જેમ વિકાસના કામો હોય, ગટર લાઇન, પાણી રિચાર્જ, બોરવેલ, આંગણવાડીના સમારકામ જેમ વિવિધ કામોની આપણે રજૂઆત કરી ગ્રામજનોએ. હવે એમના વિવિધ જે કંઈ પ્રશ્નો હશે એ લોકોએ રજૂ કર્યા, એનું નિરાકરણ લાવવાનું આપણે સરપંચ તથા સભ્યો તેમજ ગ્રામ પંચાયત તિથોર તરફથી નિરાકરણ લાવવામાં જેમ મદદરૂપ બનીશું એમ આગળ કાર્યવાહી કરીશું.
શું નામ બેન તમારું?
આર્ચી ભૂપેન્દ્રભાઈ બામાણી.
આજ રોજ તિથોર ગામ મુકામે 15મી ઓગસ્ટ નિમિત્તે સરકારશ્રી દ્વારા દરેક ગ્રામ પંચાયતને ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે તિથોર ગ્રામ પંચાયતની અંદર તમામ ગ્રામજનો સાથે મળીને આજ રોજ તિથોર ગામે પંચાયતમાં ગ્રામ પંચાયતનું આયોજન કરી વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. તેમજ અગાઉ જે પણ અધૂરા કામો છે એ અધૂરા કામોની ગ્રામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી અને એ ચર્ચા થકી આજ રોજ તલાટીશ્રી તેમજ પંચાયત બોડી, સરપંચશ્રી દ્વારા એ અગાઉ તાલુકામાં રજૂઆત કરવામાં આવશે.
આજરોજ 15 ઓગસ્ટ નિમિત્તે સરકારશ્રીના પરિપત્ર અનુસંધાને તલાટી અને સરપંચશ્રીના માર્ગદર્શન હેઠળ આજે ગ્રામ પંચાયત કક્ષાએ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું.
અમે જ્યારે અમારો જન્મ થયો ત્યારથી આજ સુધી પહેલી જ વખત આજે એવી ગ્રામસભા જોઈ કે આ ગ્રામસભાની અંદર 300 માણસોએ ભાગ લીધો. ખરેખર ગામની વિકાસલક્ષી બધી વાતો કરવામાં આવી. ગામ લોકોએ ઘણા એવા મુદ્દાનો આજે ઉકેલ શોધ્યો કે 5 વર્ષથી જે પડતર પ્રશ્નો હતા આજ સુધી એ પડતર પ્રશ્નોનું કોઈ પણ સંજોગોમાં નિરાકરણ આવ્યું નહીં. છતાં પણ આજે ગામ લોકોએ ભેગા થઈને પોતાના મનને મનાવીને આજે ઘણા બધા બીજા ગામના વિકાસલક્ષી કામો લખાવવામાં આવ્યા. તલાટી અને સરપંચશ્રીએ બાંયધરી આપી કે આ કામોને અમે અગ્રિમતા આપીશું. હવે એ અગ્રિમતા આપે છે કે અગ્રિમતા નથી આપતા કે ફરી અમારા લોકોએ 5 વર્ષ સુધી એની રાહ જોવી પડશે, એ ગામ લોકોએ જોવું રહ્યું.
જે ગ્રામ સભામાં જે આજે ગ્રામ સભા થઈ એમાં જનરલ બધાએ પોતપોતાની રજૂઆત કરી અને વિકાસલક્ષી કામો લખાયેલા છે. એમાં આપણે જ્યાં આપણે એને આ લોકો ઠરાવ કરે અને જેની મહત્વ વધારે છે એને કામ થવા જોઈએ. બાકી ગ્રામ સભા તો શું છે, આ બધું લખાયું, આ બધું થાય નહીં એક. તો અમારું કેવું કે આજે લખાયું એને તાત્કાલિક જ્યાં આપવાનું થાય ઉપર લેવલે, તો ટીડીઓ હોય કે મામલતદાર હોય કે પછી એને આગળ કલેક્ટર જણાવવાનું, તો એ પ્રમાણે આ વિકાસલક્ષી કામોના કામ અમને 25% તો થવા જ જોઈએ.